હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ગણિત પાઠ બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ. પાઠ બેના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક દાખલાની ગણતરી કરી અને જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, સાચો વિકલ્પ પસંદ કરી ચોરસ ખાનામાં લખવાનો છે. એક, નીચેનામાંથી સૌથી નાની સંખ્યા કઈ છે? જવાબ થશે એ ઝીરો પોઈન્ટ એકવીસના છેદમાં પચાસ એ સૌથી નાની સંખ્યા છે, તેથી ખાનામાં એ લખીશું. બીજું છે પાંચને ચાર તૃતીયાંશ વડે ભાગતા શું પરિણામ મળે? જવાબ થશે એ પંદરના છેદમાં ચાર જવાબ મળશે. સવાલ નંબર ત્રણ, આઠ રૂપિયા અને ત્રણ પૈસાને દશાંશ અપૂર્ણાંક સ્વરૂપે કઈ રીતે લખાય? તો આઠ રૂપિયા અને જીરો ત્રણ પૈસા આઠ પોઈન્ટ જીરો ત્રણ એ રીતે લખાય, તેથી અહીંયા ખાનામાં સી લખીશું. ચાર, એક નિયમિત પંચકોણની એક બાજુનું માપ બે પોઈન્ટ પાંચ સેમી છે, તો તેની પરિમિતિ કેટલી થશે? તો જવાબ થશે બાર પોઈન્ટ પાંચ સેમી થશે. ત્યારબાદ દાખલા નંબર પાંચ, પાંચ અને ત્રણ પૂર્ણાંક એક સપ્તમાંશનો ગુણાકાર કેટલો થશે? જવાબ થશે પંદર પૂર્ણાંક પાંચ સપ્તમાંશ થશે, તેથી ખાનામાં બી લખીશું. ત્યારબાદ સવાલ નંબર છ, ત્રણના છેદમાં સાત ગુણ્યા ખાનામાં કેટલા લખીશું તો આપણને પંદર અને છેદમાં અઠ્ઠાણું મળશે? તો જવાબ લખી શકાય પાંચના છેદમાં ચૌદ લખતા આપણને આપેલો જવાબ મળે છે, જે તમે ગણતરી કરી જવાબ લખશો. દાખલા નંબર સાત, આપેલી આકૃતિનો અર્થ કહો. તો લખી શકાય ત્રણ ગુણ્યા એક ચતુર્થાંશ ભાગ, આ રીતે તમે લખી શકો છો, તેથી જવાબ બી થશે. ત્યારબાદ દાખલા નંબર આઠ, નીચેની આકૃતિમાં દર્શાવેલ અપૂર્ણાંકોનો ગુણાકાર કરતા કઈ આકૃતિ મળે છે? જવાબ થશે આપેલી આકૃતિ મળશે, તેથી ખાનામાં બી લખીશું. ત્યારબાદ દાખલા નંબર નવ, એક રિબનની લંબાઈ પાંચ પૂર્ણાંક એ ચતુર્થાંશ મીટર છે, તેના ત્રણ ચતુર્થાંશ મીટરના કેટલા ટુકડા કરી શકાય? જવાબ થશે સાત ટુકડા કરી શકાય, તેથી ખાનામાં સી લખીશું. દાખલા નંબર દસ, પાંચ કિલોગ્રામ સફરજનમાંથી ચાર પંચમાંશ ભાગના સફરજન સોમવારે વપરાય છે, બાકી રહેલ સફરજનમાંથી બીજા દિવસે એક તૃતીયાંશ ભાગના સફરજન વપરાય છે, તો હવે કેટલા સફરજન બાકી રહેશે? તો જવાબ થશે સી, બે તૃતીયાંશ સફરજન બાકી રહેશે, તેથી અહીંયા ખાનામાં સી લખીશું. ત્યારબાદ દાખલા નંબર બે, ખાલી જગ્યા પૂરો. એક, જે બે શૂન્યેતર સંખ્યાનો ગુણાકાર એક મળે તે બે સંખ્યાને એકબીજાની ખાલી જગ્યા સંખ્યા કહે છે, તો વ્યસ્ત સંખ્યા કહે છે. બે, અડતાલીસ રૂપિયાના પાંચ ષષ્ઠમાંશ ભાગ કેટલા રૂપિયા થશે? તો ચાલીસ રૂપિયા થશે. ત્રીજું છે ઝીરો પોઈન્ટ ચાર ખાલી જગ્યા ઝીરો પોઈન્ટ ત્રણ બરાબર ઝીરો પોઈન્ટ બાર થશે, અહીંયા ગુણાકારનું ચિહ્ન મૂકીશું.
તેથી અહીંયા ખાલી જગ્યામાં ગુણાકાર લખીશું. ચોથું છે ચાર પોઈન્ટ પાંચ ભાગ્યા ખાલી જગ્યા તો ઝીરો પોઈન્ટ પાંચ મળે, તો નવ ભાગ્યા કરીએ એટલે ઝીરો પોઈન્ટ પાંચ મળે. દાખલા નંબર પાંચ, પાંચ પોઈન્ટ ચાર ભાગ્યા સો કરીએ તો શું મળે? ઝીરો પોઈન્ટ ઝીરો ચોપન મળશે. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, ગુણાકાર કરો. આપેલી સંખ્યાઓના ગુણાકાર કરવાના છે. પહેલી સંખ્યા છે બે પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ગુણ્યા એક પૂર્ણાંક પાંચના છેદમાં ચાર, એનો ગુણાકાર કરવાનો છે. તો સૌ પ્રથમ અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીશું, ત્યારબાદ ઉપરનો ગુણાકાર, નીચેનો ગુણાકાર, આપેલી સંખ્યાનો ગુણાકાર અને તેને પાછો મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ એટલે જવાબ મળે. એવી રીતે બીજા દાખલામાં પણ આપેલી ઉપરની સંખ્યાઓનો ગુણાકાર, નીચેની સંખ્યાઓનો ગુણાકાર, બંનેના છેદ ઉડાડીએ અને જવાબમાં આપણને મળશે પાંચના છેદમાં ચોવીસ, એ આપણો જવાબ થશે. દાખલા નંબર ત્રણ, આપેલી સંખ્યાઓમાં પણ ગુણાકાર કરીશું, છેદ ઉડાડીશું, જવાબ મળશે ચાર પૂર્ણાંક બેના છેદમાં ત્રણ. આપેલી સંખ્યાનો ગુણાકાર અહીંયા બે પોઈન્ટ ચાર છે, એને અપૂર્ણાંકમાં ફેરવીશું. અહીંયા ગુણ્યા પાંચ છે, એની સાથે છેદ ઉડાડીએ એટલે બેના બે પંચા દસ થશે. હવે ચોવીસ છેદમાં બે બરાબર આપણને બાર જવાબ મળશે, જે આપણો જવાબ છે. ત્યારબાદ દાખલા નંબર પાંચ, અહીંયા પણ ઝીરો પોઈન્ટ ચોપન છે, તેથી છેદમાં સો મૂકીશું, ગુણ્યા એકવીસના છેદમાં દસ મૂકીશું, બંનેની ગણતરી કરીએ અને આપેલો જવાબ મળશે એક પોઈન્ટ એકસો ચોત્રીસ. અહીંયા પણ એ રીતે કરીશું અને આપણને જવાબ મળશે ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો છપ્પન, આ રીતે લખીશું. ત્યારબાદ દાખલા નંબર ચાર, ભાગાકાર કરવાનો છે. અહીંયા ભાગાકારની નિશાની છે, ગુણાકારમાં ફેરવતા અંશમાં છેદ થશે, છેદનો અંશ થશે, બંનેના છેદ ઉડાડીએ જવાબ મળશે બેતાલીસ. અહીંયા પણ એવી રીતે ગુણાકાર કરતા એકના છેદમાં સાત થશે અને જવાબ મળશે ત્રણના છેદમાં ચાર. આ રીતે ગણતરી કરી જવાબ લખશો. દાખલા નંબર ત્રણ, પાંચ પૂર્ણાંક બેના છેદમાં ત્રણ ભાગ્યા બાર પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર છે. હવે બંનેને અશુદ્ધમાં ફેરવ્યા પછી ભાગાકારની નિશાનીને બદલે ગુણાકારની નિશાની કરી અને અંશનો છેદ છેદનો અંશ કર્યો, છેદ ઉડાડતા આપણને જવાબ મળશે ચારના છેદમાં નવ. ત્યારબાદ દાખલા નંબર ચાર છે, ત્રણ પોઈન્ટ છત્રીસ ભાગ્યા સાત છે. સૌપ્રથમ અહીંયા પોઈન્ટ કાઢી છેદમાં સો મૂકીશું અને ભાગાકારની જગ્યાએ ગુણાકાર કરીશું એટલે એકના છેદમાં સાત આવશે. બંનેના છેદ ઉડાડીએ આપણને જવાબ મળશે ઝીરો પોઈન્ટ અડતાલીસ, એ આપણો જવાબ થશે. ત્યારબાદ દાખલા નંબર પાંચ, બે પોઈન્ટ પિસ્તાલીસ ભાગ્યા એક પોઈન્ટ ચાર છે. બંનેના પોઈન્ટ કાઢીશું, અપૂર્ણાંકમાં ફેરવીશું, ત્યારબાદ ગુણાકાર ત્યારબાદ ગુણાકારની નિશાની મૂકવા માટે અંશનો છેદ છેદનો અંશ કરીશું. હવે બંનેના છેદ ઉડાડતા આપણને જવાબ મળશે એક પોઈન્ટ પંચોતેર. ત્યારબાદ દાખલા નંબર છ, આઠ પોઈન્ટ બે ભાગ્યા ઝીરો પોઈન્ટ બે, બંનેને અપૂર્ણાંકમાં ફેરવતા ભાગાકારની નિશાની છે, ત્યારબાદ અહીંયા ગુણાકારની નિશાની કરી, હવે છેદ ઉડાડીએ, જવાબ મળશે એકતાલીસ. આ રીતે લખી શકાય. ત્યારબાદ દાખલા નંબર પાંચ, માગ્યા મુજબ કરો. એક, ચોરસ ખેતરની એક બાજુનું માપ ઓગણીસ પોઈન્ટ પાંચ મીટર છે, તો તેની પરિમિતિ શોધો. ચોરસ ખેતરની પરિમિતિ છે ચાર ગુણ્યા બાજુ, ચાર ગુણ્યા બાજુ મૂકીશું અને જવાબ મળશે અઠ્યોતેર મીટર. ખેતરની પરિમિતિ અઠ્યોતેર મીટર થશે. દાખલા નંબર બે, પંદર કિલોગ્રામ બટેટામાંથી ત્રણ પંચમાંશ કિલોગ્રામ બટેટાના ભાગ પાડી શકાય. તો અહીંયા ભાગ પાડવા માટે આ રીતે લખીશું તો પચીસ ભાગ પાડી શકાય, આ રીતે જવાબ મળશે. દાખલા નંબર ત્રણ, એક બાળક પાસે વીસ લખોટી છે. તેમાંથી તેણે ચોથા ભાગની લખોટી એ મિત્રને આપી, બાકીની લખોટી ત્રીજા ભાગની બી મિત્રને આપી. તેની પાસે કેટલી રહે છે? કુલ લખોટીઓ વીસ છે. તેમાંથી તેને એ મિત્રને ચોથા ભાગની એટલે એક ચતુર્થાંશ લખોટી આપે છે, બાકી રહેલી લખોટી પંદર છે. હવે તેમાંથી પાછી એક તૃતીયાંશ ભાગની છે એ બીને આપી, એટલે હવે બાકી રહેલી દસ છે, એટલે બાળક પાસે દસ લખોટી વધે છે. ત્યારબાદ દાખલા નંબર ચાર, ત્રેપન પોઈન્ટ પચાસ પ્રતિ મીટર લેખે સત્યાવીસ પોઈન્ટ પાંચ મીટર કાપડની કિંમત કેટલી થાય? તો બંનેનો ગુણાકાર કરવાનો છે. જવાબ મળશે ચૌદસો એકોતેર પોઈન્ટ પચીસ રૂપિયા થાય, જે આ રીતે લખી શકાય. ત્યારબાદ દાખલા નંબર પાંચ, રવિ એક કલાકમાં ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ કિલોમીટર ચાલે છે. તેના ઘરથી દસ કિલોમીટર દૂર આવેલી ઓફિસે જતા કેટલો સમય લાગે છે? તો ત્રણ પૂર્ણાંક એક તૃતીયાંશ એટલે દસના છેદમાં ત્રણ કિલોમીટર થાય. એટલો ચાલતા એક કલાક લાગે છે, તો દસ કિલોમીટર ચાલતા કેટલો સમય લાગશે? આ રીતે લખી શકાય. તો રવિને ઓફિસે જતા ત્રણ કલાક લાગે એમ જવાબ મળશે. દાખલા નંબર છ, વર્તુળના છાંયાંકિત ભાગની મદદથી છ ના બે તૃતીયાંશ શોધો. તો છ ના બે તૃતીયાંશ ચાર થશે. દાખલા નંબર સાત, બ્યાસી પૂર્ણાંક એક દુત્યાંશ મીટર લંબાઈવાળા રોડની બાજુમાં જાહેર ગટર લાઇન નાખવામાં આવી હતી. સુપરવાઇઝરે કહ્યું કે મજૂરો એક દિવસમાં સાડા સાત મીટરનું કામ પૂર્ણ કરી શકે, તો આ કાર્ય પૂર્ણ કરવા કેટલો સમય લાગે? ગટરની કુલ લંબાઈ આટલી છે, દિવસમાં સાડા સાત સાડા સાત મીટરનું કામ કરે છે, તો કેટલા દિવસમાં પૂરું કરે? એ રીતે લખી શકાય. અહીંયા આ રીતે ગણતરી કરતા આપણને જવાબ મળશે અગિયાર દિવસ. કામ પૂર્ણ કરતા આપણને અગિયાર દિવસ એમને લાગશે. અહીંયા છેદ ઉડાડેલા છે, જવાબ મળશે અગિયાર. ત્યારબાદ દાખલા નંબર આઠ, એક ઇંચ બરાબર બે પોઈન્ટ ચોપન સેમી થાય તો છવ્વીસ પોઈન્ટ સડસઠ સેમી બરાબર કેટલા ઇંચ થાય? તો બે પોઈન્ટ ચોપન સેમી એ એક ઇંચ થાય, બે પોઈન્ટ સડસઠ એ કેટલા થાય એ રીતે ગણતરી કરવાની છે. જવાબ મળશે દસ પોઈન્ટ પાંચ ઇંચ થશે. ત્યારબાદ દાખલા નંબર નવ, પાંચના છેદમાં એકસો ઓગણત્રીસ અને તેના વ્યસ્તનો ગુણાકાર કેટલો થાય? નો વ્યસ્તનો ગુણાકાર એકસો ઓગણત્રીસ છેદમાં પાંચ થાય, તો બંનેનો ગુણાકાર કરીએ એટલે આપણને એક જવાબ મળશે. દસમું છે, અમિત તેર રૂપિયાને પંચોતેર પૈસાના ભાવે સાડા ત્રણ કિલોગ્રામ બટેટા ખરીદે છે. કેટલા રૂપિયા નજીકની પૂર્ણ સંખ્યામાં ચૂકવવા પડશે? તો અડતાલીસ પોઈન્ટ એકસો પચીસ જવાબ મળે, એટલે નજીકની પૂર્ણ સંખ્યા અડતાલીસ થશે, એને અડતાલીસ રૂપિયા ચૂકવવા પડે.
દાખલા નંબર અગિયાર, ફૂલોનો એક બગીચો બાવીસ પોઈન્ટ પચાસ મીટર લાંબો છે. શીલાને તેની કિનારીએ ઝીરો પોઈન્ટ પચીસ મીટર લાંબી ઈંટો ગોઠવવી છે, તો કેટલી ઈંટો જોઈશે? બાવીસ પોઈન્ટ પચાસ ભાગ્યા ઝીરો પોઈન્ટ પચીસ કરીએ એટલે આપણને જવાબ મળશે. બંનેની ગણતરી કરીએ, છેદ ઉડાડીએ, જવાબ મળશે નેવ. શીતલને નેવ ઈંટની જરૂર પડે છે. દાખલા નંબર બાર, ધોરણ સાતના વિદ્યાર્થીઓએ ઉજાણી માટે રૂપિયા સાતસો ચાલીસ પોઈન્ટ પચીસ અને ઠંડા પીણા માટે સિત્તેર રૂપિયાની ખરીદી કરી. આ ખર્ચને પાંત્રીસ વિદ્યાર્થીઓ વચ્ચે સરખે ભાગે વહેંચવામાં આવે તો દરેકના ભાગે કેટલા રૂપિયા મળે? કુલ ખર્ચ છે એ અહીંયા આપેલો છે, આઠસો ને દસ પોઈન્ટ પચીસ થાય છે. દરેકના ભાગે એટલે કે પાંત્રીસ વિદ્યાર્થી હતા, ભાગ્યા પાંત્રીસ કરીએ એટલે ત્રેવીસ પોઈન્ટ પંદર રૂપિયા આવશે. ત્રેવીસ રૂપિયા અને પંદર પૈસા દરેકના ભાગે આવશે. ત્યારબાદ જાતે કરીએ. તમારા ઘરથી શાળાનું અંતર મીટરમાં લખવાનું છે, તેમજ ઘરથી શાળાએ પહોંચવાનો સમય અને ઝડપ શોધવાની છે. દાખલા નંબર બે છે, પાંચ મિત્રોનું જૂથ બનાવી દરેક મિત્રને એક અપૂર્ણાંક સંખ્યા ચિઠ્ઠીમાં લખવાની છે. આ તમામ ચિઠ્ઠીને વાળીને એકઠી કરો, બબે ચિઠ્ઠી ઉપાડી તેનો ગુણાકાર અને ભાગાકાર કરવાનો. મેં અહીંયા એક નમૂનારૂપ જવાબ લખ્યો છે, તમે તમારી જાતે ગણતરી કરી જવાબ લખશો. ત્યારબાદ ત્રીજું છે, તમે તમારી આસપાસ દશાંશ અપૂર્ણાંક સંખ્યાઓ મળતી હોય તેવી વસ્તુની યાદી, તો ડીઝલ, સીએનજી ગેસ, આ રીતે તમે લખી શકો છો. અહીં આપણા પાઠ બેના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના ગણિત વિષયના તમામ પાઠના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત ગણિત સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.